હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાના છીએ khandvi અને આ ખાંડવીમાં એટલી સરસ રીતે બનશે અને એની અંદર ઝીરો ઓઇલ, ઓઇલ આપણે ન નાખવું હોય તો વઘાર ન કરીએ એટલે સરસ khandvi બને એ રીતે હું બતાવીશ. વઘાર કરીને પણ બતાવીશ અને વઘાર કર્યા વગર પણ બતાવીશ. તો આ અહીંયા આપણે આ એક વાટકો લોટ લીધો છે અને 2 વાટકા પાણી અને એક વાટકો છાશ. એટલે એક વાટકો લોટ હોય ત્યારે આપણે 3 વાટકા લિક્વિડ કોઈ પણ લેવું પડે, એટલે આપણે એમાં 2 વાટકા પાણી અને એક વાટકો છાશ એ રીતે લીધું છે અને એક વાટકો લોટ ચણાનો. હવે આપણે આ ચણાનો લોટ આની અંદર નાખી દઈશું. લોટ આપણે ચાળી લીધો છે. હવે આપણે આને લમ્સ ન પડે એ રીતે ધીમે ધીમે થોડું થોડું પાણીને કે છાશ કાંઈ પણ નાખી અને આ રીતે કરશું. આ ખાંડવીમાં વઘાર કરીએ એ જ તેલ આવે છે, બાકી તેલ આવતું નથી. એટલે આ એકદમ સરસ રેસીપી છે અને ખાવાની પણ મજા આવે છે અને આ એકલી પણ ખાઈ શકાય છે. અત્યારે કેરી સાથે તો ખૂબ જ મજા આવે છે આ ખાવાની. હવે આપણે આ પાણી પણ નાખી દઈશું બધું. એટલે કુલ 3 વાટકા આપણે આ પાણી નાખી દીધું. હવે આપણે આ ગેસ ઉપર મૂકી દઈશું. હવે આપણે આ એક જ બાજુ આ રીતે જ્યાં સુધી આ જાડું ન થાય ત્યાં સુધી ચલાવવાનું છે. હવે આ હળદર અને આ માપ પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું આ નાખી અને હવે આપણે એકદમ આ જાડું થાય ત્યાં સુધી આમાં હિંગ પણ થોડી ઉમેરી દઈશું, એટલે ખાંડવીનો ટેસ્ટ સરસ આવે. કારણ કે કદાચ વઘાર કર્યા વગર આપણે ખાવી હોય તો આમાં સરસ ટેસ્ટ આવી જાય.
હવે આ એકદમ જાડું અને સરસ થઈ ગયું છે. આને આપણે ચેક કરવા માટે આ રીતે કરીશું, એટલે જો આ રીતે આમ થાય અને સેજ આમ એની મેરેજ જામી જાય એવું લાગે આપણને, એટલે khandvi બરાબર થઈ ગઈ છે આપણી. હવે આ ગેસ બંધ કરી દઈશું. બંધ કરી અને હવે આપણે ખાંડવીને અહીંયા આ સાફ કરી લીધો છે, એટલે આના ઉપર આપણે બધી જ khandvi નાખી દઈશું.
ફોનમાં અવાજ કરતા કરતા પકડાઈ પકડાઈ ગયા. ને કપલ જોડી કરે, કપલ જોડી.
હવે આ khandvi તરત જ આપણે
તારું શૂટિંગ કોણ કરે?
આ રીતે પોળી કરવા માંડવી પડશે.
કઈ જગ્યાએ રહે છે? ક્યાં રહે છે?
થોડીક ઠંડી થાય એટલે હાથેથી પણ આપણે આ કરી શકીએ છીએ, એટલે એકદમ સરસ પાતળી થઈ જશે. તો પણ આ khandvi સરસ જ લાગે છે. તેલ વગરની આ આપણી રેસીપી હમણાં જ રેડી થઈ જશે. આ રીતે બધા જ પીસ કરી અને પછી આના ઉપર બધો જ મસાલો આટલા આટલા પીસ ઉપર આપણે, હવે આની અંદર આપણે આટલા પીસ થાય એટલે આની ઉપર કોથમરી અને મરચાં, પછી થોડાક તલ, પછી થોડુંક મરચું અને થોડુંક ટોપરાનું ખમણ આ રીતે એડ કરી અને પછી બીજા પીસ પાછા મૂકીશું, એટલે બધા ઉપર મસાલો સરસ રીતે ચડી જાય. નીચેથી કોઈને khandvi આવે તો પણ મસાલા વગરની કે જે આ બધી વસ્તુ નાખી આપણે એના વગરની ન આવે અને વ્યવસ્થિત બધાને સરસ પીરસવામાં આપણને મજા આવે.
આ રીતે થોડાક તલ, પછી પાછું થોડુંક મરચું અને પછી ટોપરાનું ખમણ. આ રીતે આપણી khandvi રેડી છે. પણ આ તેલ વગરની છે, એટલે આપણે એમનામ જ કોઈને તેલ ન ખાવું હોય તો પણ આ સરસ રીતે પીરસવામાં મજા આવે એવી છે. હવે પછી આપણને વઘાર કરીશું, એટલે વઘારવાળી પણ હું બતાવીશ. હવે આની અંદર આ 2 ચમચા તેલ મૂકી, 2-2.5 ચમચા જેવું તેલ મૂકી અને પછી એની અંદર આપણે રાઈ નાખીશું, અડધી ચમચી જીરું. રાઈ સેજ થાય એટલે અડધી ચમચી જીરું, હિંગ એ બધું નાખી અને આપણે આનો વઘાર કરવાનો છે. આ khandvi ઝટપટ કોઈ મહેમાન આવ્યું હોય તો આપણે ફટાફટ કરી શકીએ છીએ અને આમનામ પણ આપી શકીએ છીએ khandvi. હવે આનો વઘાર કરી અને તમને બતાવું. આની અંદર થોડા મરચાં, થોડા તલ અને 1 ચમચી હિંગ, આ બધું નાખી અને આ વઘાર આપણે આની ઉપર રેડી દઈશું. એકદમ સરસ અને ટેસ્ટી અને આ વઘારવાળી khandvi રેડી છે.
પપ્પા તો તું એની હારે જશે હે લક્ઝરિયા પરિવાર.
હાઈ ક્લાસ khandvi રેડી છે. મિત્રો, આજનો સવાલ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણના બહેનનું નામ શું હતું? આ સવાલનો જવાબ તમારે મને કમેન્ટમાં આપવાનો છે. અને આગળના એપિસોડમાં જે મેં સવાલ પૂછ્યો હતો કે ભગવાન શ્રી કૃષ્ણની અષ્ટપટરાણીના નામ શું હતા, તો હું એ પટરાણીના નામ તમને જણાવી દઉં. તો 8 જે પટરાણી ભગવાન શ્રી કૃષ્ણની હતી, આમ તો ભગવાન શ્રી કૃષ્ણની 108 હતી પટરાણી, પણ જે પટરાણી 8 હતી અને બાકી 100 રાણી હતી, આ રીતે હોય. એટલે 8 પટરાણીના નામ તમને હું જણાવી દઉં. તો એનું નામ છે રૂકમણી, સત્યભામા, પછી જામવંતી, કાલિંદી, નગ્નજીતી, મિત્રમુંદા અને રોહિણી અને લક્ષ્મણા. આ 8 પટરાણીના નામ છે. તો તમે મને લાઈક કરજો, શેર કરજો અને જો તમને રેસીપી ગમી હોય તો કમેન્ટ કરજો, મારા સવાલનો જવાબ આપજો. Thank you.